વિદ્યાર્થી મિત્રો, AVP Educationની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8માં સ્વઅધ્યયન પોથી ભાગ 1માં વિષય ગણિત, એમાં ચાલો યાદ કરીએ વિશે ભણીશું. અગાઉ આપણે પાના નંબર 36 સુધી ભણ્યા. આજે આપણે પાના નંબર 37માં ટકાવારી વિશે ભણીશું. તો ચાલો ભણીએ. અહીં વિદ્યાર્થી મિત્રો, ટકાવારીમાં દશાંશ અપૂર્ણાંકને ટકામાં તથા ટકાને અપૂર્ણાંક અને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવતા શીખીશું. તો સૌથી પહેલાં ટકાવારી એટલે શું અને એ શબ્દ ક્યાંથી આવ્યો? તો ટકા શબ્દ લેટિન શબ્દ પર સેન્ટમ પરથી આવ્યો છે. તેનો અર્થ પ્રતિ સો. પ્રતિ સો એટલે વિદ્યાર્થી મિત્રો 100માંથી મેળવેલું મૂલ્ય એને પ્રતિ સો કહેવાય. તો ટકા દર્શાવવા માટેનો સંકેત અહીં આપેલો છે ટકા, જેના વિશે આપણે જાણીએ છીએ. હવે અહીં વિદ્યાર્થી મિત્રો 1% એટલે 100માંથી 1. અગાઉ મેં કહ્યું એ મુજબ પ્રતિ 100 એટલે 100માંથી મેળવેલું મૂલ્ય. તો અહીં આપણને કહ્યું છે કે 1%, તો 1%નું મૂલ્ય, 1% એટલે શું? તો 1% એટલે 100માંથી 1, એટલે કે 100 સંખ્યા હોય એમાંથી 1 અથવા એકનો 100મો ભાગ. હવે એકનો 100મો ભાગ એટલે વિદ્યાર્થી મિત્રો એને અહીં 1 ભાગ્યા 100 લખાય, બરોબર? હવે એકનો 100મો ભાગ એ જ 1% બરાબર. હવે જો આ થયું એ અપૂર્ણાંકનું સ્વરૂપ સાદા, અને અહીં આ થયું એ દશાંશ અપૂર્ણાંકનું સ્વરૂપ, બરોબર? અને આ થયું એ ટકાનું સ્વરૂપ. તો વિદ્યાર્થી મિત્રો અહીં આ ટકા કહેવાય, ટકા સ્વરૂપ, અહીં અપૂર્ણાંક સ્વરૂપ, બરોબર? અને અપૂર્ણાંક, અને આ દશાંશ અપૂર્ણાંક સ્વરૂપ. તો ટકા એ એવા અપૂર્ણાંકનો અંશ છે જેનો છેદ 100 હોય. તો વિદ્યાર્થી મિત્રો ટકા વારીની અંદર છેદ એ 100 હોય છે. ટકાનો ઉપયોગ સામાન્ય રીતે પરિણામોની સરખામણી કરવા માટે થાય છે. તો આપણે પરિણામની અંદર જ્યારે વિદ્યાર્થી મિત્રો ટકા કાઢતા હોઈએ છીએ એટલે આપણને ખબર છે કે ટકા 100માંથી નીકળે. હવે અપૂર્ણાંકનું ટકામાં રૂપાંતર, તો જો અપૂર્ણાંકનો છેદ 100 હોય તો સરખામણી કરવી સરળ થઈ જાય છે. તો જો વિદ્યાર્થી મિત્રો અપૂર્ણાંકનો છેદ આપણને 100 આપેલો હોય તો સરખામણી એકદમ સરળ થઈ જાય. 3 ભાગ્યા 100 હોય તો એનો મતલબ એ થાય કે 3%, બરોબર? જો અપૂર્ણાંકનો છેદ 100 ન હોય તો અપૂર્ણાંકને 100 વડે ગુણતો ટકા મળે છે. તો આ વાક્ય યાદ રાખીશું. જો છેદ 100 ન હોય તો શું કરવું? તો એને 100 વડે ગુણવું પડે. હવે એક ઉદાહરણ આપણને આપેલું છે કે 5 ચતુર્થાંશને ટકામાં ફેરવો. તો અહીં વિદ્યાર્થી મિત્રો 5 ચતુર્થાંશ એને અહીંયા 100 વડે ગુણેલા છે.
તો 5 ચતુર્થાંશને 100 વડે ગુણ્યા તો અહીંયા 25 ચોક 100, છેદ ઉડે, માટે 25 ગુણ્યા 5, 25 ગુણ્યા 5, માટે 25 5 125% થાય. તો જ્યારે પણ અપૂર્ણાંકમાંથી ટકા શોધવા હોય ત્યારે 100 વડે ગુણવા પડે. નોંધ: ટકાવારી 100 કરતાં વધુ, 100 કરતાં ઓછી કે 100 પણ હોઈ શકે છે. ઉદાહરણ 2, 3/20 ને ટકામાં ફેરવો. તો અહીં 3/20 છે, એને જો 100 વડે ગુણીશું તો અહીં આપણે જાણીએ કે 20 પંચો 100, બરોબર? તો 5 તરી 15, તો 15% આવ્યા. હવે એના પછી દશાંશનું ટકામાં રૂપાંતર. આગળ આપણે જોયું કે અપૂર્ણાંકનું ટકામાં રૂપાંતર, દશાંશનું ટકામાં રૂપાંતર કરવા માટે આપેલા દશાંશને 100 વડે ગુણવામાં આવે છે, બરોબર? તો ત્યાં પણ અપૂર્ણાંકમાં પણ આપણે 100 વડે ગુણતા અને દશાંશ અપૂર્ણાંકમાં પણ 100 વડે ગુણીશું. તો 0.75ના ટકા, તો 0.75 ગુણ્યા 100, 100 વડે ગુણીશું એટલે અહીંયા 0.75 એટલે વિદ્યાર્થી મિત્રો 75 ભાગ્યા 100, 100 100 ઉડી જશે એટલે આપણને મળશે 75%, બરોબર? એના પછી 0.9ને ટકામાં ફેરવવા તો 0.9% બરાબર 0.9 ગુણ્યા 100, 100 વડે ગુણી દઈશું, એને ટકા કહેવાય. હવે 0.9 એટલે અહીં એક પોઈન્ટ કપાયેલો છે, છેદમાં એક શૂન્ય આવશે એટલે કે 10. હવે અહીંયા એક શૂન્ય ઉઠશે, માટે 9 ગુણ્યા 10 એટલે 90% થશે, બરોબર? એના પછી ટકાનું અપૂર્ણાંક અથવા દશાંશ અપૂર્ણાંકમાં રૂપાંતર. તો અહીંયા એક કોઠો આપેલો છે, કોષ્ટક દ્વારા સમજીએ. અહીંયા ટકા કયા છે કે 1%, 10%, 25%, 50%, 90%, 100%, 125%. હવે એનું અપૂર્ણાંક સ્વરૂપ આપેલું છે વિદ્યાર્થી મિત્રો. તો અપૂર્ણાંક સ્વરૂપ એટલે આપણે જાણીએ છીએ કે જેની અંદર અંશ અને છેદ હોય. 1% એટલે 1/100, એ જ રીતે 10% એટલે 10/100, 25% એટલે 25/100, બરોબર? આ રીતે હવે 50% એટલે 50/100. હવે એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપણે સમજીએ તો અહીંયા એક એક શૂન્ય ઉડી જાય, છેદ ઉડે એટલે 1/10 વધે. એ જ રીતે અહીંયા 25 ચોક 100, અહીંયા 50 દુ 100 એટલે એક દુત્યાંશ અને અહીંયા એક ચતુર્થાંશ, બરોબર? તો એ રીતે દરેકની અંદર અતિ સંક્ષિપ્ત સ્વરૂપ પણ આપેલું છે. 100 100 ઉડી જાય, એક વધે, બરોબર? એ રીતે હવે નીચે અહીંયા આપણને દશાંશ સ્વરૂપ આપેલું છે કે 1/100 એટલે વિદ્યાર્થી મિત્રો બે પોઈન્ટ કપાશે એટલે 0.01, 1/10 એટલે 0.10, 1/4 એટલે વિદ્યાર્થી મિત્રો એના પહેલાં 100 હતા તો 100 વડે આપણે જોઈએ તો બે પોઈન્ટ કપાય તો 0.25 થશે. એ રીતે 50/100 એટલે બે પોઈન્ટ કપાય તો 0.5 અથવા 0.50, બરોબર? 90/100 એટલે 0.90. એ જ રીતે અહીંયા એક એક ઉડી જશે એટલે અહીંયા 1.0 અને અહીંયા 1.25.
હવે ઉદાહરણ 5, ટકાને અપૂર્ણાંકમાં ફેરવી અતિ સંક્ષિપ્ત રૂપ આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે ટકા આપેલા છે એને અપૂર્ણાંકમાં ફેરવવાના છે. જ્યારે આપણે ટકા શોધતા હતા એટલે 100 વડે ગુણતા હતા. હવે એનાથી ઊંધી પ્રોસેસ, તો ટકા આપેલા છે એને અપૂર્ણાંકમાં ફેરવવા હોય તો વિદ્યાર્થી મિત્રો એને 100 વડે ભાગવા પડે. તો અહીં વિદ્યાર્થી મિત્રો 20%, 20 ભાગ્યા 100, 100 વડે ભાગ્યા તો અહીંયા એક એક શૂન્ય ઉઠશે, 2 ભાગ્યા 10, 2 ભાગ્યા 10 એટલે 2 પંચું 10, તો 1 પંચમાંશ જવાબ આવે. એ જ રીતે અવયવ પાડીને પણ આપણે કરી શકીએ કે 20 એકા 20 અને 20 પંચો 100, 20 20 ઉડી ગયા તો 1 પંચમાંશ જવાબ. 35% તો 35 ભાગ્યા 100, વિદ્યાર્થી મિત્રો એના અવયવ પાડીશું તો 35 એટલે 25 તો 35 અને 20 પંચો 100, 5 5 ઉડી જશે, 7 ભાગ્યા 20. તો આને વિદ્યાર્થી મિત્રો અપૂર્ણાંક સ્વરૂપ કહેવાય, બરોબર. એના પછી આગળ મહાવરો, પ્રશ્ન 1. અહીંયા હવે આપણે મહાવરા વિશે ભણીએ તો મહાવરામાં ટકામાં ફેરવો, તો આપણે આને ટકામાં ફેરવતા શીખીએ. ચાલો, પ્રશ્ન 1, ટકામાં ફેરવો. તો એમાં પહેલો દાખલો આપેલો છે વિદ્યાર્થી મિત્રો કે 1/4ને ટકામાં ફેરવો. તો ટકામાં ફેરવવા માટે અગાઉ આપણે જોયું કે 100 વડે ગુણવાના, બરોબર. તો 25 ચોક 100. હવે અહીંયા આને ટકા જ કહીશું, પાછળ આપણે ટકાનું ચિહ્ન કરી દઈશું. હવે 1 ગુણ્યા 25% માટે બરાબર 25%. એ જ રીતે બીજો આપણે જોઈએ તો 1 ભાગ્યા 7ના ટકા એટલે 100 વડે ગુણીશું તો ટકા શોધાઈ જશે, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 100 ભાગ્યા 7, અહીંયા 100ને 7 વડે આપણે ભાગી શકતા નથી, બરોબર. તો એને આપણે દશાંશ અપૂર્ણાંકમાં પણ લખી શકીએ અથવા એને વિદ્યાર્થી મિત્રો આપણે સાદા અપૂર્ણાંકમાં પણ લખી શકીએ. તો 100 ભાગ્યા 7%, બરોબર. હવે જો એને દશાંશ અપૂર્ણાંકમાં લખવા હોય તો આપણે 100 ભાગ્યા 7 કરવા પડશે. તો ચલો 100 ભાગ્યા 7 કરીએ. 7 એકા 7, 3 વધ્યા, બરોબર. હવે ઉપરથી ઉતારી 0, 7 ચોક 28, અહીંયા 2 વધ્યા. હવે ભાગ નહીં ચાલે માટે આપણે 0 ઉતારીએ, બરોબર. 7 દુ 14, 7 તરી 21, 7 દુ 14, તો 6 વધ્યા, ઉપરથી ઉતારી 0, 7 અઠ્ઠું 56. તો આ રીતે આગળ વધી જશે. પછી 7 છંગ 42, 7 પંચું 35, 7 પંચું 35.
40માંથી 35 જશે તો 5 વધશે, તો અહીંયા 14.285 એટલે અહીંયા 29. તો જો આપણે એને દશાંશ અપૂર્ણાંકમાં લખીએ તો 14.29 પણ લખી શકાય ટકા, બરોબર. એના પછી આગળ ત્રીજો દાખલો આપણે જોઈએ. 2.1 એના ટકા, તો 100 વડે આપણે ગુણીશું. હવે વિદ્યાર્થી મિત્રો 2.1 એટલે 21 ભાગ્યા 10 થશે ગુણ્યા 100, બરોબર. એક પોઈન્ટ કપાયેલો છે, છેદમાં એક શૂન્ય આવશે, અહીંયા એક શૂન્ય ઉડી જાય, માટે જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો અહીંયા 21 ગુણ્યા 10 એટલે 210 ટકા. તો આગળ આપણે ભણ્યા એમ ટકા 100 કરતો વધુ પણ હોઈ શકે, બરોબર. એના પછી આપણે આગળ જોઈએ ચોથો દાખલો. ચોથો દાખલો છે 3/4, એને જો ટકામાં ફેરવીએ તો 100 વડે ગુણીએ, બરોબર. હવે આપણે છેદ ઉડાડીશું, 25 ચોક 100, 25 તારી 75 ટકા, બરોબર. તો આ રીતે આપણે ટકા શોધી શકીએ. ચલો આગળ, એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે સાતમો દાખલો, પાંચમો દાખલો, એના પછી આપણે પાંચમો દાખલો જોઈએ. તો 3 ભાગ્યા 20, જો એના ટકા શોધવા હોય તો 100 વડે ગુણીશું ટકા, બરોબર. હવે અહીંયા છેદ ઉડશે, 20 પંચો 100, હવે 5 તારી 15, 15 ટકા. છઠ્ઠો દાખલો 7 ભાગ્યા 10, એના ટકા શોધવા હોય તો 100 વડે આપણે ગુણીશું વિદ્યાર્થી મિત્રો ટકા, બરોબર. 1 1 0 ઉડી ગઈ, 10 વધ્યા 10 સીધું 70, 70 ટકા. એના પછી આપણે વિદ્યાર્થી મિત્રો સાતમો દાખલો 1.20ના ટકા, 1.20ના ટકા, તો એને આપણે વિદ્યાર્થી મિત્રો 100 વડે ગુણીશું, ગુણ્યા 100, બરોબર. હવે 1.20 છે વિદ્યાર્થી મિત્રો, આને આપણે 120 ભાગ્યા 100 પણ લખી શકીએ અને 12 ભાગ્યા 10 પણ લખી શકીએ. 12 ભાગ્યા 10 એટલા માટે કે 120 ભાગ્યા 100 લખીશું તો એક એક શૂન્ય ઉડી જ જવાની છે, બરોબર. એટલે 12 ભાગ્યા 10 જ કહેવાય, માટે આપણે 12 ભાગ્યા 10 જ લખીએ, ગુણ્યા 100. હવે એક એક શૂન્ય ઉડી જશે, 12 ગુણ્યા 10 એટલે 120 ટકા, બરોબર. એના પછી આઠમો 0.85, એના ટકા શોધવા તો 100 વડે આપણે ગુણીએ, તો 0.85 એટલે વિદ્યાર્થી મિત્રો 85 ભાગ્યા 100 ગુણ્યા 100%. હવે 100 100 ઉડી જશે, માટે 85%. બરાબર? તો આ રીતે આપણે ટકાવારીમાં ફેરવીશું. એના પછી પ્રશ્ન 2, ટકાને અપૂર્ણાંકમાં ફેરવી અતિ સંક્ષિપ્ત રૂપ આપો. બરોબર? એટલે કે છેદ ઉડાડવાના. તો પહેલો દાખલો 10%. વિદ્યાર્થી મિત્રો, 10%ના અપૂર્ણાંકમાં ફેરવવા હોય તો આપણે એને 100 વડે ભાગવા પડે. હવે 6 વડે ભાગીશું તો એક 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 શૂન્ય ઉડી જશે અને 1 ભાગ્યા 10 વચ્ચે. હવે 1 ભાગ્યા 10 એટલે આપણે વિદ્યાર્થી મિત્રો અપૂર્ણાંક જ સ્વરૂપ કહેવાય. અહીંયા આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવાના નથી, જો ફેરવવાના હોય તો 0.1 કહેવાય. બીજો 25%. 25% એટલે વિદ્યાર્થી મિત્રો 25 ભાગ્યા 100, એટલે કે 100માંથી મેળવેલું મૂલ્ય. હવે 25 ચોક 100, માટે 1 ચતુર્થાંશ જવાબ આવશે. ત્રીજો 125% માટે વિદ્યાર્થી મિત્રો 125 ભાગ્યા 100. હવે અહીંયા આપણે છેદ જો તમને ન ફાવે તો 25 પંચું 125 અને 25 ચોક 100, તો 25 25 ઉડી જશે, માટે 5 ચતુર્થાંશ જવાબ આવશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ગણવાનો. એના પછી ચોથો દાખલો જોઈએ. ચોથો દાખલો અહીંયા 60% આપેલા છે, તો 60 ભાગ્યા 100 કરીશું. એક એક શૂન્ય ઉડી જાય. 6 ભાગ્યા 10, 6 ભાગ્યા 10. હજુ એને આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવાનું છે, તો 3 દુ 6 અને 5 દુ 10, બે બે ઉડી ગયા, માટે 3 પંચમાંશ જવાબ આવે. તો આ રીતે આપણે અપૂર્ણાંક સ્વરૂપમાં ફેરવીશું. એના પછી પાંચમો દાખલો આગળ જોઈએ. 150%. તો વિદ્યાર્થી મિત્રો 150% એટલે 150 ભાગ્યા 100, એક એક શૂન્ય ઉડી જાય, 15 ભાગ્યા 10. હવે 15 ભાગ્યા 10 એટલે 5 તરી 15 અને 5 દુ 10, માટે 5 5 ઉડી જશે, 3 દ્વિતીયાંશ જવાબ આવશે. એના પછી છઠ્ઠો દાખલો 35%. 35% એટલે વિદ્યાર્થી મિત્રો 35 ભાગ્યા 100, બરોબર. હવે અહીંયા આપણે છેદ ઉડાડવા હોય તો 7 પંચુ 35 અને 20 પંચો 100, 5 5 ઉડી જશે, 7 ભાગ્યા 20. એના પછી સાતમો દાખલો 40%, તો 40 ભાગ્યા 100 થશે.
એક એક શૂન્ય ઉડી જાય, બરોબર? હવે અહીંયા 2 દુ 4 અને 5 દુ 10, બે બે ઉડી ગયા, માટે 2 પંચમાંશ જવાબ આવશે. અહીંયા છેદ ઉડશે વિદ્યાર્થી મિત્રો, 4 છે એટલે 2 દુ 4, 10 છે એટલે 5 દુ 10, બે બે ઉડી જશે એટલે 2 પંચમાંશ જવાબ આવશે. એના પછી આઠમો ગણીએ છેલ્લો, તો 75% આપેલા છે, માટે 75%ને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવવા હોય તો 75 ભાગ્યા 100 કરીશું. હવે આપણે જાણીએ છીએ કે 25 તરી 75 છેદ ઉડાડવા અને 25 ચોક 100, માટે વિદ્યાર્થી મિત્રો 25 25 ઉડી જશે, 3 ચતુર્થાંશ જવાબ આવશે. તો આ રીતે આપણે ટકાને અપૂર્ણાંકમાં ફેરવી અને અતિ સંક્ષિપ્ત રૂપ આપી શકીએ, બરોબર? જે વિદ્યાર્થી મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તે કરી લેજો, જેથી નવા વિડીયો તમને સરળતાથી મળી રહે.